તો આ તરફ અંબાજી મેળામાં duplicate નોટ સાથે એકની ધરપકડ કરવામાં આવી છે. ભાભરના એક ઇસમની બનાસકાંઠા એલસીબીએ ધરપકડ કરી છે. પાંચસોની નોટની એક લાખ વીસ હજાર રૂપિયાની નોટ પકડાઈ છે. આ બધી એક જ નંબરની નોટ છે, જેમાં કુલ નોટની સંખ્યા બસો ચાળીસ છે. આમાં બીજા કોઈ સંડોવાયેલા છે કે નહીં તેની તપાસ પોલીસે હાથ ધરી છે.
આજે સવારે નવેક વાગ્યાની આસપાસ અમને બનાસકાંઠા પોલીસમાં અમારી જે અમારી સ્પેશિયલાઇઝ જે ટીમો હોય છે એમાંથી ટીમને માહિતી મળી હતી કે એક વ્યક્તિ પ્રસાદીના કાઉન્ટરની પાસે ખોટી નોટો છે એ વટાવવાની કોશિશ કરી રહ્યો છે. જેની માહિતી મળતા તત્કાલ ધોરણે અમારી એલસીબી એસઓજીની ટીમે તેને ઝડપી લીધો હતો. તેની પાસેથી આશરે એક લાખ વીસ હજાર રૂપિયાની પાંચસોના દરની ચલણી નોટો કબજે કરવામાં આવી છે. તે અમારા ભાભરના તાલુકાના બુરેઠા ગામનો વ્યક્તિ છે, તેનું નામ ભરત પ્રજાપતિ છે. હાલમાં અમારી ટીમ કામ કરી રહી છે કે એ આટલી બધી મોટી સંખ્યામાં નોટો એની પાસે ક્યાંથી આવી અને કોણે તેને આપી, જેથી કરીને એના મેઇન સોર્સ સુધી જઈ શકાય. Thank you. હા, જે એક નંબરની આ બસો ચાલીસ નોટો છે એના વિશે આગળની હાલમાં તપાસ ચાલુ છે.